હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે હે ને થેગું ટાણું ને હગો મને આગળ દેખાડે કે આ કામ હે. મેં કહ્યું કે આ નોરવેલ હે, આ બધા ઓળખતા જ હે લગભગ, તા ન ઓળખતા હોય તો દેખાડે. આ નોરવેલ હે ને, એ આપણે વરસાદ થવાનો હોય ત્યારે આમાં એકલો એકલો હે ને કૂટો ફૂટે જાય. આ પારા જેવું હોય એમાંથી, જો આ મારો હાથ અડે ને આ પારો દેખાય, હા, જો આ રુદ્રાક્ષ જેવો પારો હોય ને એ પારામાંથી એકલો એકલો કૂટો ફૂટે અને એ વધવા માંડે. એટલે જે અમે હે ને મંદિરમાં પડી હતી ને તે મંદિરમાંથી એક દી મંદિર ચોખ્ખું કર્યું ને તારે કાઢે આવી હતી, આ મૂકીને તે જોઈ એકલી એકલી ઉગે ગઈ. એટલે આપણે સુમાહું આવવાનું થાય ને એટલે તે જબર થાય એકદમ નહીં, અને બધી જગ્યાએ થતી જઈ છે, પણ આપણે ઓળખીએ ઓછા. એટલે એ નોરવેલી એ હે તે હગો ક્યાં કામ હે કે આ વેલો તો ઉગે ગોઈ કે. હગાને ઘણો ખરો ઝાડમાં તો આના નાના ને તો ઓળખાતો, તો આ નોરવેલ તો એને ક્યાંથી ઓળખાય હગા? હે, જોઈતી કોઈ દી કે જોઈએ નહોતી? હે, તે નહોતી જોઈ? ફોનમાં ભીહું જોવાનું વાહે હાવ એટલા લે લુઈર હે ને કે વાત જ કરો માં. ભીહું જ આખો દી પીપરાનું પાંદ ખોલે અને બસ ફોન જોવાનું માં જોવામાં જોવામાં તો એ પીપરાના પાંદ જ જોવાનું, પીપરાના પાંદમાં ભીહું જ જોવાનું, ભીહું જ જોવાનું. તો મારા એના વેલામાં પછી થાય ને કે એવું નેતું પડતા વિદ્યા તો મારા ફોનનો વારો લે પીપરાના પાનમાં. તે હું કહું કે આ પીપરાના પાંદ એક ડિલીટ કરી નાખું, મારા ઓલામાં હે પીપરાના પાંદ. તે હું તો પીપરાના પાંદમાં બહુ ઓછું મને જોવાનું જ ઓછી, પણ એ આખો દી એમાં ભીહું જોયા રાખે. તે મેં જો ધવાડી કરી દીધી, ખાણ હરાઈ ગયું અને રિયાની એનું નાખેવી નાખેવી કામ બાંધે આવી તે રિયાની ત્યાં તાણ પડે અને આકોને ભડકે સાયકલામાં નાખી દીધું. તે બધા સાયકલા મારા જીવના ઘરાક હે, દુનિયાના હે, અને બધા એટલે બધા એવા હે એકાબીજાથી હર આખા તબેલાના જ છે. ને તબેલામાં આપણે પંખા નાખવાના, તે કાલે લગભગ આવી હે કયું તે કાલે આવી પટ્ટા નાખવા. પટ્ટાનું ને તબેલામાં હા પટ્ટા અમારે આખે આખી હેરંગી હેરંગ સીટું આવે ને એ સીટું નાખવી ભીહુંની હે ને. રિયા બહુ ઠાવકો હે. પણ હાલે નહીં, જોતા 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 હાવ ખાઈ જાય થોડીક તે કાંઈ નહીં. ને એ સીટું હે ને એની હેરંગો હેરંગ આવે ને એને કટિંગ કે કંઈ નથી કરાવવું, આખે આખી એને ના મતલબ કે અમારે લંબાઈ લગભગ 45 હે તે એટલો એને ના હેરંગ હેરંગ કટિંગ કર્યા વગરની ઓલી સીટું હોય ને તો એ હેરંગો હેરંગ બે લાઈનોમાં સીટું નાખવ્યું ને તે એ સીટુનું ઓલું હતું તે એ તે ખબર નહીં આમ ખંભાળીએ જડે હે. આજ બહવાઈને ફોન કર્યો હતો ને તે પણ કામ એમાં ભાવતાલને કરાવતો હતો, તે કામ હોય કંઈ ખબર નહીં. હવે એ તો હમણાં નાખ્યું કાં પછી થોડાક દી પછી નાખ્યું. ને મેં બાઈની છોડે દીધી નથી સરવા માંડી. અને કાલે તો હે ને મેં બપોર પછી છોડીને તે એક હું કાલે ઓલી કોરથી તબેલામાંથી બારોબાર રાણી ડોકું તાણવા આવીને તો જબરું ને જબરું જીનાવર હતું ને તે પછી મેં રાણીને તરતો તરત બાંધી દીધી. આય બેટા રાનુ એ કે મને પકડવા આવે. કાલે બાંધી દીધી હતી ને સરતી હતી તાર તે એણે કે પકડવા આવી. અને હમણાં તો કેટલા દી થયા ને હું હાંકવા નથી ગઈ હતી. આજ વિચાર કરા કે વેલેરી પરવાના ને તો ઘડીક આટો મરવા હાકીએ તો એની જરાક સારું રહે, નકર પછી એને થોડીક તાણ પડે બાંધા બાંધા ખાઈને. એટલે મતલબ હાકીએ નહીં ને એટલે થોડુંક ઓલું થાય ને ખાતર ચડાવવા જેસીબી આજ જેસીબી વાળાને 3 દી થયા, 4 દી થયા ને કયું પણ એ વાવે તાર હાસું તે આ પૂગે હું હેઠ વાંથી ઓલો ઓ થાંભલા પાસેથી આ સુધી પૂગાવ્યું ને તે સડાવી દઈએ ને તો પાછું ઓલું થઈ જાય. ને અમારે વાગે તો ગણાઈ ગયા, દોવાનું ટાણું થઈ ગયું. ને આજે હે ને રૂપાર તડકો હતો ને તે હવે એને બધા જો આ બધા ફરિયા આ ઢોરની વાસળીની, મીરાની ને ઓલાની બેન મેં રાનીની બેન આ બાંધી હતી, એ બધા વારે સોરે આથી ઓલો મારગ ને બધું રાયડું નાખ્યું ને તું જાણ્યો. આ મારગ ચોખ્ખો કર્યો, ધોરિયા ચોખ્ખા કર્યા. ધોરિયા તો કાયમ થતા હોય, આ કોરા બધા ભાર દે રૂપાર ફરિયા વાયરા ને તડકા હોય ને તો અસલનું હુકાઈ જાય, તે એકદમ અસલનું થઈ ગયું. લક્ષ્મણ આપણે દયો બર્યો હગા ને કાલ વેલા વાવવાના હતા ને જાસૂદુન બધા આ વાવે દીધા ને જો આજ પાંડવ વેલમાં ફૂલ પણ આપણી ખીલે ખીલે ગું. જા આમાં હે ને પાંચ પાંડવો, હો કૌરવો, પાંચ પાંડવો અને બ્રહ્મા વિષ્ણુ મહેશ બધા આવે ગા. મારું એવું માનવું હે, બાકી તો પછી મને કઈ આમાં બહુ આપણે જેટલા આમાં તો ઊંડા ઉતરીએ એટલું ઓલું હે. જો હગા પાંડવ વેલમાં ફૂલ ઉખડ્યું, જો બ્લુ કલરનું હે, વાં વાવી ને ઈ લાલ પાછી મેં હું એક દી લઈ આવી નર્સરીથી, એ લાલ કલરની લઈ આવી. જો આ પાંચ પાંડવો હે અને આ બ્રહ્મા વિષ્ણુ મહેશ અને આ હો કૌરવો. લે ઉઘીડવાય મીંડું નો ઉનાળામાં લેવા હતા ને આપણે હોરી માથે નિવેદ કરવા ગાંધે.
આ તો પાછા હતા ને કોકના.
તુણે હું ગમે ને વાવાની ગોજ લાગે ને હગે.
તો તું મેં પડે.
ના ઈ ન્યા ઓલું માંથી જાસૂદું લે આવી હે ઈ તો ઈમાં
એમાં રોગ બીલી બગ ની આણી તખાડી.
નો આવે બીલી બગ પછી કાં આવી હે તો હું દવાને પગ ભરીને માર દે. ઈ જો એમાં ઉઘેડવા માંડે, વાવડો લાગે ને તો બહુ થાય, દયો ભરે ગો આપણી જ ને. હા શેડો ઓઈલો હોય કે દયો ભર્યો હોય જો તો ખબર. મારે મશીન કરવાનું હે. આવે પીપરાન પાનમાં ઠાવક્યું સડવું છે. ધવાડો એક ફરત કર્યો તો ઓલાઈ ગયો. મીરા સંપાની ને? જો આ કોરા આ બધા હે ને આજ હવારે અહીંયા ચોખા કર્યા, પછી હા વારીએ નહીં ને તો એની ડૂસા પીડા રહીએ ને તો મસર થવાનું ઓલું રીએ, તે બધા વારે સોરે ચોખા કરી નાખ્યા ને માંડવી પણ તો અસલ ને થવા માંડી આખી. હા. દયો બરે ગો અમારે, દયો બરે ગો. કાંથી આપે દા? સીભડાન વેલામાં તો જો જમાવટ આવે ગઈ હતી. ભીંડા ને સીભડા ને તુવેર ને. મારી માની એવો હરખ હે, તુર દાળ ને પરવા તો એની વાવી હતી. એવી થઈ, એવી થઈ, ઢગલો થઈ હતી. ને જ્યાં મારો ઉંબરોય પણ એવો અસલ ન થઈ ગયો. આ શેકલા હાટું જ વાવ્યો, એમાં ઉંબરા આવે ને તે શેકલા મેં ક્યું ખાઈ હગે. તો એવા હાટું જ મશીન ની ઉપડતું હોય તો. આમાં હે ને મારે ઓલા આંબાને ખાલા હતા એ વાવવાનું હતા, એ બધા વવાઈ ગયા તે હારું હાલ. એ હે ને ટાણા હેર દોવા બેસી જાય. તારું કુટકિયું નીકળે જાય હો. એ સંપાની હે ને થોડોક ઓલો કરવાની જરૂર હે તો આણી પણ ઓલું થાય, આંબો નીકળે જાય. હા, આવે ગઈ. હાલો. લાઇટ વહી જાય તો આખું રહી. આ ઓલી એક ભીં ખાણ ઓછું ખાય ને એના હાટું લોટ દરેલ હે. આ છે ને દયો બરે ગયો ને હમણાં એક લાઇટ વહી ગઈ તે વાટ જોયા રાખી હતી ધોવાણીઓની. જો તો સંદાઈ ગલ ઊભી હતી, દોવાની મૂર મજા જ ન આવે. ઓલી સોખી ભેં હોય ને તો દોવાની મજા આવે, આપણે ઉકલે એકદમની. ને આ પછી હાવ ભર્યું હોય ને, ને પાછું હે ને કામમાં ખોટી પો થાય. આ પછી પાણી કરે, પાણી કરવા ટાણે કામ થાય કે ધમારવ્યું પડે, ઠાવક્યું ને ઓલી પહેલાં ધોવાઈ જાય ને તો આખું ખાલી રોગા ટબ જ ફેરવવાના રીએ. અને આજ સવારે હે ને મગના ડારા નાખ્યા હતા આખા, તે અટાણે કંઈક બીજું નાખ્યું. ને આ ઓલા ગર હોય ને એ બધું ગાંગડા નીકળે ને તાજી તાજી હોય ને એના ઓલા નાખતા જાય. ને ભગવાન ધરા જીવાડે હે ને કે આને ટીપું દૂધ ઓલી માઈ પાઈ, એને માઈને પીવા જ ન દીધું. મેં ગાયનું પીવરાવતી ને હાવ અહીં આડી ઊભે ઊભે ને પછી થોડી ઘણી રાખી દેતી તો તેને ધરા કાંઈ ધવરાવતી તો તોય બિસાને પાટું મારે નાખી દેતી, ધાવવા જ ન દેતી, તો એ ધરાર જીવી. પછી મારા મામાને કહેતી હતી, મામા તમે લઈ જાઓ પાડી. મામો કહે કે અમારે ફાફડ ફોજ જાજી થઈ ગઈ કે લઈ જાવી નથી, કે ઝીણકા મામાને કયું તે બાઈઓને કયું તે બાઈઓ કંઈ બોલ્યું નથી. પછી મેં હે ને રહેવા દીધી, કાતરડી થઈ ગઈ. અને એ તો ખાણ ખાતા હે કે ગઈ હતી, ખાણ ભરોડી લીધી તગારું એક તે કંઈ વાંધો નથી.
અને પુતી મામી ને મનો બે અહીં જાય. પુતી મામી, મનો હાજો થયો? પાછા આજ ભાણવેર ગયા તા? કીક વાંથી મેળ નતો આવ્યો? ઓહો, હા. હેવ તને જ ના વાંધો. સારું લે. અમાર મનુ ને હે ને કાલે જરાક કટેરા એણી મારા જી કારક કારક આવે જાય. અહીંયા પાસે મારા આતોન રે ને તે કાલે હું હાંજી ગઈ હતી વાવડ કઢવા. એને શરદી ને તાવ ને એવું થયું હતું તે. આપણી હે ને નવી ખરીદી એક આ ભીંની કરી. અને હું કાયમ કહેતી હોય ને કે એ વાણી હે ને રંગરૂપ બદલાઈ જાય થોડાક દી થાય ને એટલે અટાણે તો એ હાવ અહીં એકદમ ઓલી હે, એના માથે લોહી ને લોહી ઘટે, બાકી ભીં એકદમ રૂપારી હે, બહુ જ અસલની હે. હું એક દી કહેતી હતી ને કે ભીં એક ખીલો ખાલી થાય ને તો ત્રણ ખીલા ભરા હે. તો જ્યાં પાછી લીધી હી હે, એણી હે ને ઓલી હાંભેન લાઈનમાં જવા દેવાની હે, પણ હમણાં તો જે નવી નવી હતી ને તે એને બહુ ફાવે ન ફાવે તો એ બહાર કંઈ કાઢવી હોય ને હાંજી કે તોય આપણે અહીંયા કાઢે હગીએ એવા હાટું છે. અને આ રાખી હતી. જરા કઈ હે ને. અચ્છા. પેલા તમારે નવી આવે ને તારે ઈ જ ખીલે બંધાય. દોવા દઈએ. હોજી હે, અસલની હે ભીં તે. બટક ના આજ તો નાયું નથી ને કીક તે બહુ નથી ગમતી. બે બે દોયું આ લાઈનમાં, આ લાઈનમાં સ દોવાની હે બધી. આ બે દોવાઈ ગયું. ધમાન માન. એવા હે. વાણી બેન હે સાંદરી ને મોટી. અને તો આગળ હે ને આગળ ખાણ આજ નથી મૂકવું પાડિયાની. પાડિયા જો ખાણના એવા એવા હે ને તે ડોકાઈ રહી. કાન માંડે ઊભા કે અમારો વારો કાર આવી. આજ ધોયું નથી ને તે આગળ ધોયા વગરનું મૂકીએ ને તો ઉડાડે નાખે. તે ઢોરે તો કંઈ ખાધા જેવું ન રહે. ધોવેને મૂકીએ ને તો પછી વાંધો ન આવે. હાલો, મારે સાંદરીને બેહવાની ડોલ લેતા. આ લાઈનમાં હે ને સેલી સેલી હે, પછી હાંભેર લાઈનમાં વયા જાય. હવે સાનાડા.
માખી આજ ધવાડો હે ને ઓછો હે તે વીડિયો આવે, નકર ધવાડો હોય તો હાવ. ને હું છે ને જે આવી સીટુનું કહેતી હતી, આ તો અમારો કટકો હે, એક જ છે. આ સાંદરીને ખીલે હે ત્યાં આખો હેરંગ આવે ને તો લહેરે નહીં, નકર હે ને લહેરે જાય. ને સાંદરી હોજી હે ને તે દોવા બેસીએ તાર વીડિયો લેવાય, નકર બીજી પાસે જઈએ તો એકાઈથી દોઈએ તો સટકે જાય. એટલે પ્રાહવાની હોય તે સટકે, એટલે રોગી પછી આરો પાડે, તે વીડિયો ન લેવાય. અને બીજું અમારે બે દોતા હોય ને એટલે વીડિયો લેવાની પૂરી થાય, દોવા ટાણે કોઈ હોય જ નહીં વીડિયો લઈએ એવું, તે વીડિયો ઓછો આવે. આખરે સાંદરી પૂછડું મેરે મારો ફોન પડે ગયો તેમ કાકા એક તો લખમણી નવો લીધો હગા, મારે નવો થાય કામ
તારે એવું ન થાય.
એવું ન થાય મારે. ને હગાની જ્યાં આ લાઈનમાં જ બેસીએ બે, એટલે માથે ન પડે એકાબીજાને ભી, એ નકર ધક્કા ધક્કી કરે ને તો માથે પડે, એટલે ભેગા જ દોઈએ તાર થાય ને એટલી જગ્યા રીએ વિસારે. જો આ મારી ભીંસ છે અને આ એની ભીંસ છે, બસ જો એટલો ફેર રહે. સારું હાલો તો હું દોવા માંડા સાંદરીની, નકર વાર લાગી હોય તો ઓલી લાઈનમાં બે બે બાકી છે એટલે ટાણે દોવાઈ જાય. મને ટાણે દોવાનું કામ પૂરું થઈ જાય ને એટલે એક થાય કે મોટું અટાણે ગરમી એવી થાય કે ગરમી ના ખાવાય, ભીંજાઈ જાય એટલે. માવડો તો આવે પણ ઉકરાટ જ એટલો હે. જો સાંદરી પર આવે ગઈ દોવેલા તો જો મારે સાંદરી દોવાઈ ગઈ, હગાની જે હાલ. હવે સાને હગા કેટલી ડોકા એને આને બેન કેટલા કેટલા હાથમાં હાથમાં આ હાથ હાથ મહિનાની ગાભણી હશે એટલે આવે ગયું નહીં બેન. ને ખબર નહીં તબેલામાં તો કી એવી ગરમી થાય ને એ કંઈ ખબર જ નથી પડતી, હા ભીંજાઈ જાય. પછી હું તો હે ને જરાક હોડી કાઢે ને બહાર નીકળે, રગડા વયા જાય. હા, મારે સાંદરીનું હે ને ખાલી કરવાનું હે આ નવા વિકિયામાં. હા, ખાલી કરી નાખા નકર ઢોઈ. Can મૂકવાની જગ્યા અમારે સેપરેટ છે કે જે કોઈ બાહુથી કંઈ ઓલું ન થાય. મીરાન લેવે ને તો મીરા હોળી મેલતી આવે, એટલે આ હોય ને તો ન વાંધો આવે. પાછા હે ને ઢાકે દઈએ તાર થાય, દોવે દોવે ઊભા થતા જઈએ એવા. એ વાકોની લાઈનમાં બેસવાનું છે અમારે. હા, એ હોય ને એના તગારા કાઢવાના. હાલે બેટા.
ખાઈ લીધા. ઠાવકો હે એટલે ભાઈ. ને મીરાને હે ને દૂધ પીવાનું મોડું થાય. હે ને મીરુ? ભૂખ્યો થયો? ને ઓલી આપણી ધોરી વાસળી હિમરી દીધી ને એ વ્યાઈ ગઈ. અને એણી આવી મીરા જેવી જ રૂપારી, એટલે એકદમ અસલની હાવ મોતીડા જેવી વાસળી આવી. ને એણી બિસારે પાસે ભાઈ હે ને પેડા ભારો ભાઈ તે જોખી. આગળ મીરાને મેં હે ને સાંદલામાં જરાક ઓલું કર્યું, પાણી મૂકી ગઈ. કોની લાઈન પાણી થઈ ગઈ ને આ કોની લાઈનમાં ચાલુ હે, મથી પીએ હરી. ને ધોવાતી આ લાઈન ધોવે નાખી રૂપારી. આ કોની લાઈનમાં વધારે ધમપસાડા કરતી હતી તે એ મોર કરી. ટબ હે ને ફોડે નાખ્યો હે, ઘોડીએ એક દી પગ દીધો છે. હાલ. ને ઓલામાં મેં ખાણ મોરથી પરાળ દીધું. આ પીતી એવી આજ માળામાં હે ને લખણવતીના કામ થયા હોય. જો આથી મોં કાઢે. એ લખણ જરાક આવે ને તો હરખું કરી દઈએ. આજ તમારે સાઈન ગાડીની હાવ સર્વિસ કરાવે એવો. ઓઇલ મરવે દીધું. નવા જેવી થઈ ગઈ. ન હગા? મને હે ને બુલેટ કરતા અહીંયા સાઈન એવી ગમે. રીના કે કલર કરાવે, <laughs> ધોવરાવે. <laughs> રીના હે ને હાથી કે કલર કરાવે, કલર નથી કરાવી, ધોવરાવી, સર્વિસ કરાવી ખાલી. ને આ પિંજરા હોય ને, ત્યાં પંખા હાટું પિંજરા ને બધું લઈને જ ગયો તે સર્વિસ ને એવું હતું ને તે કરાવતો આવ્યો. 15:55. હગાને ફોન વાગે. લાઇટું કરી દીધી તે. ને વીણી નિરણ કરવાનું ચાલુ કરી. મારે ધોવાનું ને નવરાવવાનું ને બધું બાકી હતું, નકર અટાણે ખાલી હે ને પાણીના ટબ જ બદલાવવાના રહીએ તો પછી ત્રણ ટબ રાખા ને તે ઘાઈ ઘા એ આ એક વારથી જ લે લે આખી તે કાલે ઓલો ડૂસો ઉહળે ટ્રેક્ટર બહાર કાઢે ને નીકળી જાય.
ઓહો. બારી બંધ કરી હોત તો પેલા આખું ઘરમાં જાય. જરે કરી દે. દિવાલ ભરો હે. પડીકું વરેગું હિતા. ઠાવકું ઠાવકું જ લીજે. હે? ફૂલ હે ને વિરમ આવ્યો ને તે મેં તોડ્યું હતું. એની રૂપારા નવરાવ નાખ્યા. આખો તબેલો ફૂલ ફટાક જેવો ધોઈ નાખ્યો. તબેલામાં હે ને આપણે ભાર દઈને પ્રેશરથી હરખો ધોઈએ ને તો કાંઈ લપટાણી ન થાય અને ચોખ્ખો એવો રહીએ, સાણ જામે નહીં કાંઈ નહીં. ઓલો આથું થોથું કરીએ ને તો એ પછી હાવ સાણના ગંધારવાળા થાય. એટલે અલામો જ અમારે બે ટાણા ધોવાય તે બે ટાણા અસલનો હરખો ધોવે નાખીએ. તો જો આખી ભીહું નવરાવ નાખીએ રૂપારી અને બધી એની ધોવે નાખીએ. અને અમારા માંજરી એમાં રખડે મીને. હા. ને આ પણ ખાવા માંડી તે ખાય બધી ખાવા નાખ્યું મગોટા નટાણ નિરાણ કરી તે એ પણ મગોટું ખાય. ફોનમાં માંડ માંડ સામે જબર હે મારે કેટલે પૂગે મને. મારાથી બસ મારા જેટલી જ હાઈટ હે લગભગ એની. હે ને સુરઈ? મારા જેવડી હે ને? હા. હાય. કેનાથી? હા, હાલ આ બંધ કરી દઈએ. માલદે તો જો જાય. અમારે માલદે તો જવાના હમણાં હાલવા નતા આવતા, નકર તો હાલવા આવતા. પણ પડખેરીના આવી લુગડા ધોવા. આને કાં વાંધો આવ્યો? નાવું? હે? આણી. તે નવરા દે? શરદી થાય?
ઠંડા પાણી ના નવડાવ, ગરમ પાણી.
ઓય. ઠંડા પાણી જ ને જ નવરાવો. મારે છે ને લાઇટ જાવક આવક કરતી દી આખો ને શેકલ્યા ખાવાનું ખાઈ ગયા તે જે એની અટાણે જરીક વાર ખાહે તે નાખે દા એક ફેરે. ને શેકલ્યા હાટું હે ને મેં કેન ભર્યું ચોખાનું ને આ ડબલું હે ને એ એણે નાખવાનું છે, તે અસૂટ ચાલુ જ રીએ. ને હું હે ને તબેલામાં પહેરવા હાટું આવા બૂટું લેવી, તે ધોવે અને ઊંધા કરી નાખા તે નીંજરે જાય. અટાણે નથી પહેરતી, હવારે પહેરા કે મને પાણી હે ને બહુ લાગે પગુમાં એટલે. તે માલિક તો અટાણે બધું બંધ છે. ચા કેન ભર્યું ને ચોખાનું, તે એમાંથી હે ને શેકલાવની જ નાખવાના હે. જે એટલો આગો જ રાખીએ તાર થાય, કારણ કે શેકલા હે વધારે ઢગલો, એટલે આખો દીમાં લગભગ નહીં જોતા હોય ને તો આવા પાંચ છ તો હાંજે નહીં પડતી હોય, એટલે બધે ઠેકાણે ચાલુ રહીએ ને અટાણ નાખીને ઢગલો કરી આગળ સાફ કરી દીધી ઘડીક વારમાં. એ હાંજ પડીએ ને એ બહુ આવી છે. આ ધ્રાબા જેવું હે ને તે ત્યાં અસલ હરખા ખાઈ લે. આગળ ઢગલો આવે પડી છે બધાય. હાંજની વ્યારાની તૈયારી કરવા માંડી તે મારે એટલે કરવું કઢી કરવી, તે પાલકના પાંદડા અને ડુંગળી લેવા આવી હતી. ને જો મોરલા સીણવા આવ્યા ખેતરમાં, એ આ સીણે ને ઝુમખડા અસલના મલક થઈ ગયા, પણ પાણી લઈ ગયું હતું ને તે બહુ મજા નથી આવતી એની. ને એ તો ઠાવકા થવા માંડ્યા, એ તને જ વાંધો વરે. તે લેલા લીલી ડુંગળી છે ને તેના પાંદડા બે શેર હોય ને તો રૂપારી થાય કઢી, મજા આવે. ઘાટી ઘાટી છે ને તે પારવાઈ જાય ને બે થઈ જાય. આ અમારે રીના એ રેણી સોંપી હતી. તો લેવાઈ ગઈ ડુંગળી, લીમડો તો લેતી આવી હતી હું તબેલેથી આવી ને તારે. ને જ્યાં કોને પડખે આપણે પરવા વાળી ઓલી સુરતના હે ને એ વાવે દીધા બકાલાની. ને કાલે હે ને એની બધી ડૂસા આવતા ને અમારે આ પીરી પીરી માંડવી પડે ને એ વરસ દે, એટલે હાંભી હાંભી હે ને પીરી જ પડે જાય. તે વવારતા મલક દાખલો કર્યો પણ તોય પીરી જ પડે. તે વવારતા તોય હજે વાંધો નથી, નકર પરવા બહુ જ બગડી ગઈ હતી. એ થોડીક જ હે, અડધા વીઘા જેટલું થાય ને એટલામાં જ પડે. ને આમ એ મજૂરની બાઈ પાસે સોરી વવરાવી દીધી હતી, એ અસલની આખી હાર કરી દીધી હતી. એણે મારી મોહી હે ને નાથી મોહી મને સોરી આપી હતી, તે સોરી પડી હતી ને તે મેં આપી હતી એણે, તે એની સોંપી દીધી હતી. ઓલી કરશે ગઈ ને આકોરથી આવી, ઓલે ડેલેથી ગઈ હતી ને આકોર ડેલેથી આવીને આ ઝાડવા હે ને પાછા કટિંગ કરી નાખ્યા રૂપારા, તે અસલના થઈ ગયા. ને ફરી આ મોટા મોટા પાણા આવતા એ ને બધા હરખા ડૂસા ને બધા કાલ બધા પાણા મોટા મોટા હતા ને બધા વીણે નાખ્યા હતા, એવું અસલનું ફરી રૂપા ચોખ્ખું સણક જેવું થઈ ગયું.
તો હારું હાલો, આ બધું કાપેલા. રોટી કરી, ખીચડી કરી અને બાજરાના બે રોટલા કરી. રિયાનો તો એક પડ્યો ને અમારે બે કરી ઝીણકા ઝીણકાથી હાલી હેરીએ. તે એવું હે. તો આપણે આજનો વીડિયો તો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્તીનો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવી દીજો અને આગળ આગળ પાસ કરો તમારા ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં, અને આગળ આગળ પાસ કરો તો તમને વીડિયો જોવાની મજા આવે અને મને બનાવવાની મજા આવે. એટલે એવું હે. તો આપણે આજનો વીડિયો હે ને આજ એન્ડ કરી દઈએ. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.